Good morning, praise the Lord. Blessing for Nation મિનિસ્ટ્રીથી હું આપનો ભાઈ સેમ ક્રિશ્ચિયન. ઈશ્વર પિતાએ આજે આપણને આપેલા આજના એક નવા સુંદર દિવસે આપને પ્રભુ ઈસુ ખ્રિસ્તના નામમાં પ્રેમી સલામ પાઠવું છું. આજે આપણે પવિત્ર શાસ્ત્ર બાઇબલમાંથી ઈશ્વરના આ ખાતરીદાયક વચન પર મનન કરીશું. યશાયા પ્રબોધકનું પુસ્તક, એનો 29મો અધ્યાય, તેની 19મી કલમ. ત્યાં પ્રભુના વચનમાં લખ્યું છે, વળી યહોવામાં દીનોનો આનંદ વધતો જશે. ઇંગ્લિશ ટ્રાન્સલેશન એવું કહે છે, "The humble also shall increase the joy in the Lord." એટલે કે આ દીન વ્યક્તિ એ તો નમ્ર વ્યક્તિ વિશે વાત કરે છે કે જે લોકો નમ્ર છે તેમાં તેઓનો આનંદ પ્રભુમાં વધતો જશે. વલાઓ, અભિમાનથી કદી પણ ક્યારે કોઈ સારું પરિણામ નથી મળતું, કારણ કે વચન નીતિવચન 11:2માં કહે છે કે અહંકાર આવે છે ત્યારે ફજીતી પણ આવે છે, પણ જે નમ્ર વ્યક્તિ હોય છે તેની પાસે જ્ઞાન હોય છે. અને વાલાઓ, એક એવું ઈશ્વરીય જ્ઞાન કે જેમાં નમ્ર વ્યક્તિને ખબર પડે છે કે નમી જવામાં ભલાઈ છે, નમ્ર થવામાં ઈશ્વર તરફથી આશીર્વાદ આવે છે, નમ્ર થઈ જવામાં સારા પરિણામો મળે છે. ત્યારે વલાઓ, એ વ્યક્તિ ત્યારે એક સારું પરિણામ જોઈને આનંદિત થાય છે, એનો આનંદ વૃદ્ધિ પામે છે. ઘણા બધા લોકો પોતાના જીવનની અંદર આ બાબતને નથી જાણતા કે નમ્ર થઈ જવામાં કેટલો બધો આશીર્વાદ રહેલો હોય છે. અને બાઇબલની અંદર જ્યારે હન્ના નામની સ્ત્રી, કે જે તૂટેલા અને ભંગિત હૃદયની વ્યક્તિ હતી, એણે પ્રભુની આગળ ફરિયાદી વલણ લઈને અથવા મોટા અવાજે પ્રભુને એવી પ્રાર્થના કરી હોય કે પ્રભુ, મારો પતિ વર્ષમાં 3 વખત કે જે તમારા ત્યાં અર્પણ ચડાવવા માટે આવે છે, અમે નિયમસર વખતો વખત તમારી ભક્તિ કરવા માટે તમારા ઘરે આવીને અર્પણ કરીએ છીએ, તો તમે કેમ અત્યાર સુધી મને સંતાનનો આશીર્વાદ નથી આપ્યો? વલાઓ, ત્યાં તેનો એટીટ્યુડ કોઈ જગ્યા પર ખરાબ નથી બાઇબલમાં બતાવવામાં આવ્યો, પરંતુ એ વ્યક્તિ એક નમ્રતાની સાથે તૂટેલા અને ભંગિત હૃદયની અંદર જ્યારે પ્રભુને પ્રાર્થના કરે છે અને પ્રભુ જ્યારે તેની પ્રાર્થના સાંભળીને તેને બાળકનો આશીર્વાદ આપે છે, ત્યારે તે પહેલા શમુએલ બીજા અધ્યાયની પહેલી કલમમાં કહે છે, અને હન્નાએ પ્રાર્થના કરતા કહ્યું કે મારું અંતકરણ યહોવામાં ઉલ્લાસ કરે છે, મારું સિંગ યહોવામાં ઊંચું કરાયું છે. અને પછી તે કહે છે, કેમ કે હું તારા તારણમાં હરખાઉં છું. એટલે કે તમે મને આપેલા તારણની અંદર હું આનંદિત થાઉં છું. ત્યારે વલાઓ, આપણે પરમેશ્વરના લોકો તરીકે કલોસી 3:12માં લખ્યું છે તે પ્રમાણે, એ માટે પવિત્ર તથા વહાલાઓ, ઈશ્વરના પસંદ કરેલા અને ઘટે તેમ દયાળુ હૃદય, મમતા, નમ્રતા, વિનય તથા સહનશીલતા પહેરો. એટલે કે આ બધા જે પવિત્ર આત્મામાં રહેલા જે ફળો છે, એ જ્યારે આપણે પરમેશ્વરને મહિમા આપતા પ્રભુની આગળ અર્પણ કરીએ છીએ એવા જીવનની સાથે, ત્યારે એવા જીવનોની અંદર પ્રભુ તેમનો આનંદ વધારે છે. પરમેશ્વર એવા જીવનોને આનંદિત કરી નાખે છે. આગળ તો કદાચ બની શકે કે સહનશીલતા ધારણ કરીને નમ્ર થવું પડે, પરંતુ પાછળ જતા એના જે ફળો મળે છે એ પ્રભુને મહિમા આપનારા અને આપણા આનંદને વધારનારા ફળો હોય છે. અને ખ્રિસ્તમાં મારા વાલા ભાઈઓ અને બહેનો, કોઈ પણ પરિસ્થિતિ કેમ ના હોય, કોઈ પણ બાબતો આપણી સામે કેમ ના આવે, આપણે નમ્રતાથી એ બધી બાબતોને પ્રભુની આગળ લાવવાની છે અને પ્રભુ એ પરિસ્થિતિઓમાં એવું પરિણામ આપણને આપશે કે આપણો આનંદ વધી જશે. આપણે આનંદિત થઈશું, આપણે પ્રભુમાં મગન થઈશું, આપણે પરમેશ્વરની અંદર એ સાક્ષી રૂપે એ આનંદને પુષ્કળ લાગણીની સાથે આપણે લોકોમાં વહેંચીશું અને કહીશું કે પ્રભુએ અમારા માટે અદ્ભુત કામ કર્યું છે. અને ભલાઓ, પ્રભુની આગળ, માણસોની આગળ નમ્ર થઈને ચાલીએ, એના માટે પ્રભુ આપણને સર્વને કૃપા આપે. આવો આપણે પ્રાર્થના કરીએ. સ્વર્ગમાંના અમારા પ્રેમાળ પિતા, આજના સુંદર દિવસને માટે તમારો આભાર. પ્રભુ, બાઇબલમાં જેમ એવા વ્યક્તિઓ કે જેમણે નમ્રતા ધારણ કરી અને પ્રભુ તમે તેમને ઉત્તમ પરિણામ અને આનંદથી વિષ્ઠિત કર્યા, એમ પ્રભુ અમારા જીવનમાં તમે અદ્ભુત કામ કરો. પ્રભુ ઈસુના નામે માંગીએ છીએ, આમીન. May God bless you. Have a blessed day. Shalom.